હા, છું તો હું તારો સખો. તો આ એક મદદ કરી દે ને કૃષ્ણ, તે કેટલી મદદ કરી અમારી. ઠીક છે કૃષ્ણ કે હું તારી મદદ કરું છું, જા. અચ્છા કાના, કઈ રીતના જાશું? કૃષ્ણ કે કામ કર, હું તો છું જ ગોવાળિયો, હું ગોવાળિયો બની જાઉં અને તું એક કામ કર. શું? તું માલી મારી છે ને માલકન બની જા. હાલ આપણે બે વેશ બદલાવીને જઈએ. ઠીક છે. દ્રોપદી અને કૃષ્ણ વેશ બદલાવી અને ભીષ્મ પિતામહની કુટીરની બહાર ઉભા રહ્યા. ભીષ્મ પિતામહ તો કુટીરમાં અંદર હતા. કૃષ્ણ પાઘડી વારેલી. કૃષ્ણ કીધું, દ્રોપદી જા, જો બોલતી નહીં કે હું દ્રોપદી છું, બાકી આશીર્વાદ નહીં આપે દાદા. હા ભાઈ, આ વેશ તો બદલાયો, નહીં ઓળખી શકે મને. નહીં છતાંય તને કહી દઉં, પછી મને ન કહેતી. હા, પછી બધાય હું તો બધાયને રસ્તો બતાવી દઉં છું, પણ છેલ્લે પછી મારું જ નામ આવે. કાંઈ કામ ન થાય ને તો કે આ તો ભગવાનને માન્ય નહોતું એટલે છેલ્લે મારું જ નામ આવે બધાય. હા, પછી મારું નામ ન દેતી. દ્રોપદી કે ઠીક છે કાના, શાંતિ રાખ, સાંભળી જાય. હા કૃષ્ણ કે જા જા.